જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારા બધાનું એક નવા વિડીયોમાં. અને બસ જો બાર વાગી ગયા, આપણે સ્કૂલેથી સાડા અગિયાર વાગ્યાના આવી ગયા અને બસ રસોઈને બની ગઈ. ધ્રુવંશ ને મહેન્દ્ર ગયા છે પપ્પાવાળે ઘેર, હવે એ હમણાં આવશે ને પછી જમી લેશું. વરસાદની વાત કરીએ તો આપણે આવ્યા ત્યારનો ચાલુ જ છે, ધીમે ધીમો ધીમો ધીમો. જો બહુ મસ્ત વરસાદ. હવે આપણે એમ લાગે કે ખરું ચોમાસું હવે આવ્યું, કેમ કે બે દિવસથી કાલે થોડોક પોરો હતો, કાલે ઓછો હતો, પરમ દિવસે હતો ને આજે પાછો ચાલુ થયો છે સવારનો. ને આમાંય અંબાલાલ આગાહી તો કરે જ છે, અંબાલાલની આગાહી એટલે ખાલી તો જાય જ ને. બસ તો એવું એવું કંઈક છે વાતાવરણ, બહુ મસ્ત છે વરસાદનું. નદીમાંય પાણી આવી ગયા છે બધી નદીમાં. વ્યુઅર્સને ખાસ તો એ જ કહેવાનું કે બધા પોતાનું ધ્યાન રાખજો, કે નદી નાળા એવું હોય તો રિસ્ક ખોટા લેતા નહીં ઉતરવાનું. ચોમાસું છે, કાંઈ નક્કી ના કહેવાય, ઘણી ઘટનાઓ બનતી હોય છે. એટલે એને બસ હવે આખો દી શું કરીએ, મહેન્દ્ર આવી ગયા છે નોકરીમાંથી આજે ઘરે. બસ હવે આખો દિવસ શું કરીએ એ જોઈએ. હવે જમી લીધું ને પોતું મારી દીધું, વાસણ ઉટકવાનું. જો પપ્પા દીકરાની મસ્તી હાલે છે અહીંયા.
જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને.
ને વરસાદની વાત કરીએ તો વરસાદ પાછો રહી ગયો અને આમ સેજ સેજ આવે ને એવું બધું છે. ધીમો પડી ગયો વરસાદ, મસ્ત વરસાદ આવતો હતો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ હશો? તો સૌથી પહેલાં જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. અને સવારના વાગી ગયા છે નવ કે આઠ વાગ્યા છે, આઠ. ને સરલા અત્યારે કરે છે ધૂપ દેવો.
આજ પૂનમ છે ને, ગુરુ પૂર્ણિમા, એટલે બધાને બધાના ગુરુદેવનું happy Guru Purnima.
હા, તો આપ બધાને હેપી Guru Purnima, happy Guru Purnima. આપણે નાસ્તો હજી બાકી છે, ઉઠી ગયા છે અને નાસ્તો બાકી છે, નાસ્તો આગળ કરવાનો છે. ને આગળ બાજુના ઘરમાં જવાનું છે, એ લોકોએ મકાન ચેન્જ કર્યું કા સરલા?
હે હા હા, પાણી પડતું હતું.
એ લોકોએ મકાન ચેન્જ કર્યું ને, પાણી પડતું હતું એટલે એ લોકોએ મકાન ચેન્જ કરી નાખ્યું. તો બને હજુ વિડીયોમાં
સામાન હારવાનું છે નવા મકાને, સામાન હારવાનું છે, સાફ સફાઈ કરવાની છે, ત્યાં બસ જો ત્યાં જ જવાનું છે.
હું હે એવું છે.
હા, આપણે મદદ કરવી પડે ને.
હા હા, અહીંયા કરી હતી તો હવે આપણે કરવી પડે ને, આપણે વાર આવ્યો.
હા, આપણે મદદ કરવાની.
ટાંકો ભરાઈ ગયો.
અહીંયા સરલા ભગવાનને નાસ્તો કરાવવાનો
હમ ભગવાનને પ્રસાદ ધરવાનો.
પ્રસાદ.
મારે પૂનમ છે આજે.
તારે પૂનમ છે ભગવાનને.
આજ તો યાદ રહી ગયું હતું, નકર અગિયારસ નહીં થાય. અગિયારસ ખબર હતી, મમ્મીએ કીધું હતું કે કાલ અગિયારસ છે, રહેવાની છે. મારે સવારમાં ઉઠીને ધ્રુવન સારે નાસ્તો કરી લીધો, ભૂલાઈ ગયું હતું. આજ તો યાદ હતું કે પૂનમ છે.
હમ ભગવાનને ધરી પ્રસાદ.
આ તો Guru Purnima સ્પેશિયલ યાદ હોય ને.
હમ જો કાનાને દીધું, કેળા દીધા છે કાનાને. તો હવે આવું છે, આગળ શું શું થાય વિડીયો જોતા રહેજો.
હા, આખો દિવસ હું કરીએ, યાદ તો રજાય છે.
હા, આજ તો રજા છે ને, ક્યાં હોય જાય કઈ ખબર પડતી નથી.
આખો દિવસ આખો દિવસ હું કરીએ એ પછી જોઈએ હવે.
હા
હાલો તમને ચા બનાવી દઉં ફટાફટ.
ચાલો તો ચા પીએ આપણે. ચા બાકી છે, નાસ્તો બાકી છે, તો ચા બા નાસ્તો કરી લઈએ.
હા
હે ને ફાઇનલી નાસ્તો કરી લીધો છે અને અત્યારે જ આવશે
હા, ચા મમ્મીની ને ત્યાં
મમ્મીને ત્યાં, ઓલા બીજું ઘર બદલાયું ત્યાં. અને મેં નાસ્તો તો કરી લીધો, પણ અહીંયા તો પૂનમ છે, અહીંયા નથી કર્યો.
મારે પૂનમ છે.
એને દૂધ ને કેળા ખાધું, એને પૂનમ હતી. પાણી પીશે. ફાઇનલી તો આ ઘેર પૂગી ગયા અને આ ઘેર જો સરલા હવે ધોઈશ રૂમ.
હાલો હાલો તો હવે હું ઘેર જઈને રોટલા કરી નાખા. તમે હાલી તો નાસ્તો કરતા જશે, નકર તો દિયાને ઉપર કહી દઉં કે તમે હવે ખાઈ લેજો તમારી.
આ મકાન છે,
અમે તો વઘારી ભાત કરી નાખ્યો ને તૈયાર કહીએ નો. અમે વાડીએ જઈએ ને ઈ વાડીએ ફોન કરી દીધો તો કે વટણ શું વઘારી ભાત કરી નાખ્યો બકાલામાં કહીને હું કરું કીધું વઘારી ભાત કરી ખાઈ લીધો. વઘારી કરી નાખ્યો વઘારી ભાત.
આ દીપલી છે, દીપલી.
કોણ છે?
વાઘ વાઘ બપોર સાડા બાર એક થઈ ગયો ને જો અમે ખાઈ લીધો. હવે દિયા બેન અહીંયા એકલે ખ્યાસ, એને તો કાઢી નાત બારે બાર જો, એને નાત બારે બાર કાઢી તારી બેનને. અહીંયા તો ધ્રુવસ સરલા
અમારે અલગ જમવાનું હોય.
આને આને કાઢ્યા નાત બારે.
ગ્રુપમાં અત્યારે જમવાનું ચાલી રહ્યું છે.
એલસી કેળા મસ્ત દિયા સલા.
વરલીને તો એકલી ને કાઢી જો, લાલા એને અમિયા ને બધું એ ખાઈ લીધું હે ને સરલા.
વરસાદ આગળ તૂટી પડવાની. હાલો બધી ફ્રાળ કરવા.
વરસાદ તૂટી પડવાનો છે.
હા,
વરસાદ તો કીને ખબર, તો અંધાર છે.
તારે તો જીરીક બોલે તો બસારે ની મહેનત તો પડી ગયા.
ફાઇનલી એમ ક્યાં પૂગી ગયા એ તમે આગલા આગળ વિડીયોમાં જોયું હે, એટલે તમને ખબર તો પડી ગઈ. આ ગુરુ પૂર્ણિમા છે એટલે અહીંયા આવી ગયા દ્રોણેશ્વર મહાદેવ અને અહીંયા પાણી પણ આવી ગયું છે. જો, અને સલ્લાન ધ્રુવ બે આગળ આગળ જાય હે ને. તો હેપી ગુરુ પૂર્ણિમા બધાને. કા આપણે
લઈ લે લે, હવે હું લઈ લઉં.
એ ધ્રુવ ધાંધિયા ચાલુ કર્યા, ધ્રુવ ધ્રુવ ચાલુ કર્યા ધાંધિયા.
ચાલો તો આપણે નીચે પણ દર્શન કરી લીધા અને આપણે આવી ગયા છે પુલ ઉપર. અને લોકેશન એ બહુ મસ્ત છે, જો અહીંયા એકદમ સરસ મજાનું. ડેમમાં પાણી એ ચાલુ થઈ ગયું છે અને હવે જવાનું છે પહેલા મંદિરે દર્શન માટે.
આપણે ઉપર જવાનું છે બાબાના મંદિરે.
હા
ચાલો હાલો બધા અમારી આગળ સાથે.
હાલો બધા. હા તો ભલે બન્યા રહેજો આગળ વિડીયોમાં.
તો મંદિરે પહોંચી ગયા હે ને. ગુરુ પૂર્ણિમા કઈ નક્કી નતું કે જવાનું ને આવવાનું, પછી અહીંયા દર્શન કરવા પૂગી ગયા.
હા પણ આવી ગયા અચાનક.
આજનો દિવસ આવો રહ્યો. આ સાથે જ હવે આપણે
આજનો આ વિડીયો અહીં પૂરો કરીએ.
અહીંયા પૂરો કરીએ. અહીંયા જો પેલા જો બેન તમને દેખાડી દઈએ, ધ્રુવંશભાઈ સેલ્ફી ઝોનમાં પૂગી ગયા અને કેવું મસ્ત.
તો જો આજનો દિવસ અમારો કંઈક આવો રહ્યો છે. આ સાથે જ આજનો આ વિડીયો પણ આપણે અહીં પૂરો કરીએ. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ. જો ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં.
અને ફેસબુક ઉપર હોય તો ફેસબુકને ફોલો કરવાનું ભૂલતા નહીં.
હા, ફેસબુકનું અમારું પેજ છે એ પણ ફોલો કરી દેજો.
ફેસબુક પણ શું છે, ફેસબુક પેજ એ ખોલ્યું એટલે એને ફોલો કરવાનું ભૂલતા નહીં.
હા, ફોલો કરી દેજો.